તો અનેક મહત્વના સમાચાર રાજકોટથી મળી રહ્યા છે. પદ્મકુંવરબા હોસ્પિટલમાં જાહેરમાં પ્રસૂતિના મામલે હાલ તો બે ડોક્ટર અને આયા સામે આકરી કાર્યવાહી કરવામાં આવી છે અને ડોક્ટર મૌલિક, ડોક્ટર શિવાંગીનીને એક ટર્મ માટે સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. હેડ નર્સ કંચનબેનની જામનગર, પારુલબેનની પણ દ્વારકા અને નિધિ ચૌહાણની જામનગર ખાતે બદલી કરી દેવામાં આવી છે. આ સાથોસાથ તપાસના આદેશ પણ આપી દેવામાં આવ્યા છે. તો બે તબીબ અને આયા વિરુદ્ધ આકરી કાર્યવાહી કરવામાં આવી છે. રાજકોટની પદ્મકુંવરબા હોસ્પિટલમાં જાહેર જાહેરમાં પ્રસૂતિની ઘટના બાદ આ કાર્યવાહી કરવામાં આવી છે. તો કુલ બે તબીબ અને આયા વિરુદ્ધ આકરી કાર્યવાહી કરવામાં આવી છે અને આ સાથે જ ડોક્ટર મૌલિક અને ડોક્ટર શિવાંગિનીને એક ટર્મ માટે સસ્પેન્ડ પણ કરી દેવામાં આવ્યા છે. તો અનેક મહત્વના સમાચાર રાજકોટથી મળી રહ્યા છે. પદ્મકુંવરબા હોસ્પિટલમાં જાહેરમાં પ્રસૂતિના મામલે હાલ તો બે ડોક્ટર અને આયા સામે આકરી કાર્યવાહી કરવામાં આવી છે અને ડોક્ટર મૌલિક, ડોક્ટર શિવાંગિનીને એક ટર્મ માટે સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. હેડ નર્સ કંચનબેનની જામનગર, પારુલબેનની પણ દ્વારકા અને નિધિ ચૌહાણની જામનગર ખાતે બદલી કરી દેવામાં આવી છે. આ સાથોસાથ તપાસના આદેશ પણ આપી દેવામાં આવ્યા છે. તો બે તબીબ અને આયા વિરુદ્ધ આકરી કાર્યવાહી કરવામાં આવી છે. રાજકોટની પદ્મકુંવરબા હોસ્પિટલમાં જાહેર જાહેરમાં પ્રસૂતિની ઘટના બાદ આ કાર્યવાહી કરવામાં આવી છે. તો કુલ બે તબીબ અને આયા વિરુદ્ધ આકરી કાર્યવાહી કરવામાં આવી છે અને આ સાથે જ ડોક્ટર મૌલિક અને ડોક્ટર શિવાંગિનીને એક ટર્મ માટે સસ્પેન્ડ પણ કરી દેવામાં આવ્યા છે.